ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ દેવમોગરા ખાતે પાંડોરી માતાજીના પૂજન અર્ચન કરી ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો હતો. ભાજપમાંથી સતત સાતમી વખત ચૂંટણી લડી રહેલા સાંસદ મનસુખ વસાવાએ દેવમોગરામાં ઉપસ્થિત રહી કુળદેવી માં પાંડોરી માતાને સમાજના ઉત્થાન માટે પ્રાર્થના કરી પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. તેઓનું માનવું છે કે પ્રચાર કરવા માટે છેલ્લા એક વર્ષથી પ્રયત્ન શરૂ કર્યો હતો. દેવમોગરા ખાતે આવેલા માં પાંડોરીએ આદિવાસીઓની કુળદેવી ગણવામાં આવે છે. અહીં જે પણ કોઈ સાચા મનથી માંગે એ મળી જાય છે. ત્યારે આજ રોજ સાંસદ મનસુખ વસાવાએ પાંડોરી માતાજીના પૂજન અર્ચન કરી પ્રજાના આશીર્વાદની કામના કરી હતી.
અને દેવમોગરા તો અમારા આદિવાસી સમાજનું આસ્થાનું કેન્દ્ર છે. શિવરાત્રિના મેળામાં ત્રણ સ્ટેટના લોકો દર્શન માટે આવતા હોય તો આ વિસ્તારના આગેવાન તરીકે સ્વાભાવિક મારી પણ ત્યાં શિવરાત્રિના બીજા દિવસે વર્ષોથી હું જઉં છું. શિવરાત્રિના બીજા દિવસે દેવમોગરા છું, પણ આ વખતે થોડો વિશેષ પ્રકારનો મેં કાર્યક્રમ કર્યો અને મોટી સંખ્યામાં મારા કાર્યકર્તા માતાજીના દર્શન માટે ગયા અને માતાજી પાસે આશીર્વાદ માંગ્યા કે આદિવાસી સમાજની અને ભારતની ખૂબ પ્રગતિ થાય.